શ્રીમદ ભાગવતજીના આ પ્રથમ શ્લોકને આપણે ત્યાં પૌરાણિક ગાયત્રી પણ કહેવામાં આવે છે. અને મહાપ્રભુજી કહે છે કે ગાયત્રી મંત્રનો જે અર્થ થાય છે એ જ અર્થ ભાગવતજીના આ પ્રથમ શ્લોકનો થાય છે. અને એટલા માટે આને પૌરાણિક ગાયત્રી કહેવામાં આવે. જો વેદનું બીજ કોને કહેવાય? બોલે ગાયત્રીને. અને ભાગવતનું બીજ પણ બતાવે છે કોણ છે? બોલે ગાયત્રી. સમાન બીજ હોય તો ફલ કેવું મળશે? સમાન. માટે કહું કે જે ફલ વેદ આપે એ જ ફલ શ્રીમદ ભાગવતજી દ્વારા પણ પ્રદાન થાય. અને જુઓ, આજ પ્રથમ શ્લોકનો વિસ્તાર દ્વિતીય સ્કંદના 10 અધ્યાયોમાં છે અને એ જ 10 અધ્યાયોનો વિસ્તાર આગળના 10 સ્કંધોની અંદર છે. પ્રારંભ કર્યો છે જન્માદ્યસ્ય યતઃ, બ્રહ્મસૂત્રના સૂત્ર દ્વારા પ્રારંભ કર્યો. બ્રહ્મસૂત્રના સૂત્ર દ્વારા પ્રારંભ કરીને કહે છે કે હું એવા ભગવાનને વંદન કરું છું કે જે આ જગતનું સર્જન પણ કરે છે, પાલન પણ કરે છે અને સંહાર પણ કરે છે. અહીંયા જન્મ આદિર્યેષામ યાસ્ક નિરુક્તકાર જે છે યાસ્કુની એમ કહે છે કે જન્મ આદિ એટલે જન્મની સાથે વૃદ્ધિ થાય, પછી આપણે મોટા થઈએ, પછી ક્ષય પામીએ, એ બધા ષડભાવ વિકાર છે, એ પણ જે કરે છે એ ભગવાન. તો કહે કે ભગવાન આ જગતનું સર્જન કરે છે, પાલન કરે છે, લય કરે છે, પણ ભગવાન જગતનું સર્જન કઈ રીતે કરે છે? એક માટીમાંથી ઘડો બને એવી રીતે યા કુંભાર ઘડો બનાવે એવી રીતે? જરા ધ્યાનથી સમજજો. માટીમાંથી ઘડો બને એટલે માટી ઘડાનું ઉપાદાન કારણ એટલે કે સમવાય કારણ કહેવાય, અને કુંભાર ઘડો બનાવે એટલે કુંભાર ઘડાનું નિમિત્ત કારણ કહેવાય. તો જ્યારે ભગવાને જગતનું સર્જન કર્યું તો જગત અને ભગવાન વચ્ચેનો સંબંધ કયો? માટી અને ઘડો કે કુંભાર અને ઘડો? કેટલી શાંતિ છવાઈ ગઈ. જો આ જગતનું સર્જન ભગવાને કર્યું છે એમ માનો તો છો ને? વરના બીજી ડિબેટ ઊભી થાય પછી. માનો છો ને? કેટલા લોકો માને છે? શું માનો છો? હા, ભગવાને જગતનું સર્જન કર્યું છે માનો છો? બહુ સરસ, બહુ આનંદ થયો જાણીને. જગતનું સર્જન ભગવાન કરે છે, પણ ભગવાને જગતનું સર્જન કર્યું કેવી રીતે? માટીમાંથી ઘડો બને એવી રીતે યા કુંભાર ઘડો બનાવે એવી રીતે? હા, માટીમાંથી ઘડો બને એવી રીતે કહીએ તો માટીમાંથી આપોઆપ ઘડો બનતો નથી, એને બનાવવા વાળો કોઈ કુંભાર ત્રીજું કારણ પણ હોવું જોઈએ.
તો તમે લેશો તો હા, તો કુંભાર અને ઘડાનો સંબંધ, કુંભાર અને ઘડાનો સંબંધ કહીએ તો કુંભાર ઘડાથી બિલકુલ અલગ થઈ ગયું, પણ આપણે ત્યાં તો કહેવાય ઈશાવાસ્યમિદમ સર્વમ સર્વ ખલુ ઇદમ બ્રહ્મ. આખું જગત બ્રહ્માત્મક છે. આપણે કહીએ કુંભાર અને ઘડાનો સંબંધ, તો કુંભાર અને ઘડો અલગ અલગ થયા. તો મહાપ્રભુજી કહે છે કે જ્યારે ભગવાને જગતનું સર્જન કર્યું તો અહીંયા માટી પણ ભગવાન અને કુંભાર પણ ભગવાન. આ જે પણ કંઈ છે એ ભગવાનનો જ વિસ્તાર છે. એટલા માટે હું ઘણીવાર મારા પ્રવચનમાં પૂછતો હોઉં છું કે આ જગતનું સર્જન જ્યારે ભગવાને કર્યું તો પહેલા ભગવાને બીજ બનાવ્યું કે વૃક્ષ બનાવ્યું? શું પહેલા આવ્યું, બીજ કે વૃક્ષ? હા, જરા મોટેથી બોલો, મને સંભળાય. બીજ. બીજ શેમાંથી આવે? કોઈ ફેક્ટરી વેક્ટરી છે અહીંયા? બીજ શેમાંથી આવે? હા, ફળ શેમાંથી ઉગે? તો પહેલા શું આવ્યું? પહેલા બીજ આવ્યું કે વૃક્ષ આવ્યું? હા, વૃક્ષ. વૃક્ષ શેમાંથી ઉગે? હા, બીજમાંથી. તો પછી પહેલા શું આવ્યું, બીજ કે વૃક્ષ? તમે કહેશો બીજ, બોલે બીજ શેમાંથી આવે? બોલે વૃક્ષમાંથી. તો કદાચ વૃક્ષ આવ્યું હશે, વૃક્ષ શેમાંથી આવે? બોલે બીજમાંથી. તો બીજ શેમાંથી આવ્યું? બોલે વૃક્ષમાંથી. વૃક્ષ શેમાંથી? બીજમાંથી. તમે હારશો અને છેલ્લે માનવું પડશે કે જ્યારે જગતનું સર્જન ભગવાને કર્યું, ભગવાન જ બીજ બન્યા અને ભગવાન જ વૃક્ષ બન્યા, ભગવાન જ સ્ત્રી બન્યા, ભગવાન જ પુરુષ બન્યા, અને આ જે પણ કંઈ જોઈએ છે એ ભગવાનનો જ વિસ્તાર છે. માટે કહ્યું આ જગતનું સર્જન ભગવાને કર્યું, શાના માટે કર્યું? તો કહે અર્થેષુ. આ જગતમાં રહેવાવાળા બધા જ લોકો ચારે પુરુષાર્થ સિદ્ધ કરી શકે એના માટે. બોલે ભગવાન કેવા છે? બોલે અભિજ્ઞ. અભિજ્ઞ કોને કહેવાય? સંસારના ધર્મોથી જે રહિત હોય એને અભિજ્ઞ કહેવાય. તો લોકો કહે ભગવાન સંસારના ધર્મોથી રહિત કેવી રીતે હોઈ શકે? બોલે માણસને એક સ્ત્રી અને એક પુત્ર હોય એમાંય બંધાય, ભગવાનને તો 16,000. અને એમાં પણ માણસને એક ઝૂંપડી હોય એમાંય મોહ થાય, ભગવાન તો સોનાની દ્વારિકામાં રહે. તો પછી અભિજ્ઞ કેમ કહેવાય? તો કહેવાય કે જ્યારે જ્યારે પણ ભગવાન કોઈ લીલા કરે તો સાધારણ મનુષ્ય જેટલા ધર્મો ધરી શકે એના કરતા અનેક ગણા ધર્મો ભગવાન પોતે ધારણ કરે અને બતાવે, જો તારે એક ઝૂંપડી છે તું એમાંય બંધાયો, મારી પાસે સોનાની દ્વારિકા છે પણ એને પણ હું જલમાં બોળી શકું છું. તારે એક સ્ત્રી અને એક બાળક છે તું એમાંય બંધાયો, મારે 16,000 રાણી 10-10 પુત્ર, તો પણ હું એનાથી અલિપ્ત છું. માટે ભગવાનને કહેવાય અભિજ્ઞ. ભગવાન કેવા છે? બોલે સ્વરાટ. સ્વરાટ કોને કહેવાય? આ થોડીક ટીકા ઉપર લઉં છું તો થોડુંક તમને ટફ પડે, પણ લઉં કે નવું ચાલે? લઉં ને થોડું? બહુ સરસ. જો ભગવાનને કહ્યું સ્વરાટ. સ્વરાટ કોને કહેવાય? સ્વયનૈવ રાજતે ઇતિ સ્વરાટ. જે સ્વયં પ્રકાશિત હોય ને એને કહેવાય સ્વરાટ. સ્વરાટ કોને કહેવાય? જે સ્વયં પ્રકાશિત હોય. એક સૂરજ છે તો સૂરજને જોવા માટે ટોર્ચની કે દીવાની જરૂર પડે? હા કે ના તો પાડો. તો ભગવાન કેવા છે? બોલે સ્વરાટ. તો બોલે ભગવાન સ્વરાટ છે, યાની એનો મતલબ સ્વયં પ્રકાશિત છે. તો આપણે ત્યાં કહેવામાં આવે છે કે જેટલા પણ ગ્રંથો અને જેટલા પણ શાસ્ત્રો છે એ બધા શાસ્ત્રો કેવા છે? પ્રભુને જોવાની સર્ચ લાઇટ જેવા. હવે ભગવાન પોતે સ્વરાટ હોય તો પછી કોઈ સર્ચ લાઇટની જરૂર પડે? હા કે ના તો પાડો. તો જો ભગવાન પોતે પ્રકાશિત છે, પોતે સ્વરાટ છે, તો પછી એમને જોવા માટે એમના ગ્રંથો એ સર્ચ લાઇટ જેવા કહેવાય. તો પછી આ સર્ચ લાઇટની જરૂર શું? ગ્રંથો કેમ જોવાના? શાસ્ત્રો કેમ ભણવાના? તો આપણા આચાર્યો કહે ભગવાન સ્વરાટ તો છે, પણ જોડે જોડે નટવર પણ છે. અને નટવર એટલે જે પણ લીલા ભગવાન કરતા હોય, જે પણ રોલ નિભાવતા હોય, એ રોલ પ્રભુ એવો નિભાવે કે મોટા મોટા દેવતાઓ પણ મોહિત થઈ જાય. સ્ત્રીના માટે વિલાપ કરતા હોય તો પણ મોહ થાય કે સ્ત્રીના માટે રડી રહ્યા છે. ક્યાંક છાક લીલા કરતા હોય તો પણ દેવતાઓને મોહ થાય. આને ભગવાન કહેવાય. તો જે સમયે ભગવાન મનુષ્યવત લીલા કરતા દેખાય અને આપણું મન ભ્રમિત થવા લાગે, ત્યારે આપણા શાસ્ત્રો આપણને કહે છે કે ભલે આ લોકવત લીલા કરી રહ્યા છે, પણ આ બ્રહ્મ છે. લોકવત લીલા કેવલ લોકવત લીલા કરે છે તો પણ આ ભગવાન છે. ત્યારે આપણને આપણા શાસ્ત્રો દર્શન કરાવે. એક સાધારણ મનુષ્ય પણ કોઈ સારો રોલ નિભાવતો હોય ને, બંગાળના બહુ સારા વિદ્વાન થયા ઈશ્વરચંદ વિદ્યાસાગર, તમે નામ સાંભળ્યું હોય તો. એકવાર કલકત્તામાં બહુ મોટો કોઈ શો હતો અને એમાં એમને ચીફ ગેસ્ટ તરીકે ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા. અને હવે જ્યારે પ્લે ચાલતો હતો તો એમાં એક વિલનનું પાત્ર જે નિભાવતો હતો એ એવો મજેલો કલાકાર, એવો સારો કલાકાર અને એવો સરસ અભિનય કરે કે બધાને ગુસ્સો આવે, જો કેવો ખરાબ માણસ છે, બધાને હેરાન કરે છે. અને ઈશ્વરચંદજીને પણ ક્યારનો ગુસ્સો આવતો હતો. અને પછી તો એણે હદ કરી, કોઈ સ્ત્રીને હેરાન કરવા ગયો અને ઈશ્વરચંદજીથી સહન ન થયું, એમણે પોતાનું બૂટ કાઢ્યું અને બૂટ કાઢી અને સ્ટેજ પર પેલા કલાકાર ઉપર ફેંક્યું. બધા સ્તબ્ધ થઈ ગયા, આખી સભા સ્તબ્ધ, નાટકના કલાકારો સ્તબ્ધ. અને જ્યાં પેલાને બૂટ વાગ્યું, પેલા કલાકારે બૂટ લઈને પોતાના માથે ચઢાવ્યું અને કહ્યું કે મને મોટા મોટા એવોર્ડ મળ્યા છે, મોટા મોટા લોકો જ્યારે તાલી પાડતા મને એટલો આનંદ ન થતો, પણ આટલો મોટો વિદ્વાન મારી સામે બેઠો છે અને મારા અભિનયને એણે સત્ય માની આ બૂટ મારી ઉપર ફેંક્યું, એનાથી મોટો ઉપહાર, એનાથી મોટો એવોર્ડ મને બીજો કોઈ ના હોઈ શકે.
ઈશ્વરચંદજી કે મારું બૂટ પાછું આપી દે. બોલે આવા 100 બૂટ લઈને આપીશ પણ આ નહીં મળે, આ મારું એવોર્ડ છે. તો વિચાર કરો, એક સારો કલાકાર પણ અભિનય કરતો હોય તો પણ આપણે મોહિત થઈ જઈએ. તો જ્યારે એ નટવર, એ પ્રભુ અભિનય કરતા હોય તો એમાં મોટા મોટા દેવતાઓ પણ મોહિત થાય. ત્યારે આપણને શાસ્ત્રો જાગૃત કરે કે ભલે લોકવત લીલા કરે છે પણ આ બ્રહ્મ છે, આ ભગવાન છે. અને કહ્યું તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મોયંતિ યસ્સૂરય. સૃષ્ટિના આદિમાં આ વેદનું જ્ઞાન ભગવાને સૌથી પહેલા કોના હૃદયમાં સ્થાપિત કર્યું? બોલે આદિ કવયે. આદિ કવિ કોણ? આપણે ત્યાં બે પરંપરા ચાલે, લોક પરંપરા અને વેદ પરંપરા. લોક પરંપરામાં આદિ કવિ એટલે વાલ્મીકી અને વેદ પરંપરામાં આદિ કવિ એટલે બ્રહ્માજી. અને બ્રહ્માજીના હૃદયમાં ભગવાને એ વેદનું જ્ઞાન સ્થાપિત કર્યું. અને એ પ્રભુનું સ્વરૂપ કેવું છે? તેજો વારી મદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા. જેવી રીતે તમે રણમાં ચાલતા ચાલતા જતા હો અને રણમાં તમને મૃગજલ દેખાય અને મૃગજલને જલ માની તમે ભાગતા ભાગતા જાઓ અને તમારી પ્યાસ ન ભૂજે તો એમાં જલનો પ્રોબ્લેમ કહેવાય, જલનો દોષ કહેવાય કે આપણી આંખોનો? ફરી એકવાર, તમે રણમાં ચાલતા ચાલતા જતા હો અને પેલું મૃગજળ દેખાય ને, તમને લાગે કે જલ દેખાય છે, ભાગતા ભાગતા જાઓ અને જ્યાં જાઓ ત્યાં પાણી હોય નહીં, તો એમાં વાંક કોનો? પેલા પાણીનો કે તમારી આંખોનો? આંખોનો. એ જ રીતે છીપલાની અંદર તમને ચાંદીનો ભ્રમ થાય તો એમાં વાંક છીપલાનો કે આપણી આંખોનો? તો એ જ રીતે બ્રહ્મની અંદર પણ જ્યારે કોઈ લૌકિક ધર્મો દેખાય તો બ્રહ્મની અંદર એ લૌકિક ધર્મો નથી, એ આપણી દ્રષ્ટિના દોષ છે એમ કહી શકાય. અને કહું ધામના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ.
ધીમહિ.
એવા પરમ સત્ય ભગવાનનું અમે ધ્યાન ધરીએ છે એમ પણ કહ્યું. અને ધીમહીનો એક અર્થ મહાપ્રભુજી કહે છે, એવા પરમ સત્ય ભગવાનને અમે પ્રેમ કરીએ છીએ એ વાત પણ અહીંયા કરી. જો આ પ્રથમ સ્કંદના પ્રથમ અધ્યાયના જે આ ત્રણ શ્લોકો છે ને, પહેલા ત્રણ શ્લોકો, એમાં સંગતિ છે બીજ, વૃક્ષ અને ફલની. ભાગવતના અધિકારી કોણ એના માટે બીજા શ્લોકમાં વર્ણન કરી રહ્યા છે. ધર્મ પ્રોજિત કેત
ધર્મં કૈત્રવોત્ર પરમો નિર્મત્સરાણાં સતા વૈદ્યં વાસ્તવમત્ર વસ્તુ શિવદમ તાપત્રયો શ્રીમદ ભાગવતે મહામુનિકૃતે કિં વા પરેરીશ્વર સદ્યો રુદ્યવરુધ્યતે ત્રિકૃતિભિઃ શુશ્રૂષુભિઃ તત્ક્ષણાત્.
શુશ્રૂષુ જો આ ભાગવતનો મહિમા કેવો, સદ્યો રુદ્ધ વરુદ્ધ તે કૃતિભિ શુશ્રૂષુભિ તત્ક્ષણાત, કે જ્યારે જીવ ભાગવતમાં આવીને બેસે અને એ જ ઘડીએ ભગવાન એ જીવના હૃદયમાં આવીને બેસે. અને આ ભાગવત શું છે? જો ભગવાન તો બહુ ટાઈમથી પ્રયત્ન કરતા હતા કે મોકો મળે અને આપણા હૃદયમાં આવીને બિરાજે, પણ આપણે પણ એટલા પાકા પાછા અમદાવાદના કે ભગવાનને મોકો આપીએ નહીં. ભગવાન વિચાર કરે કે કેવી રીતે આના હૃદયમાં જાઉં, કેવી રીતે હૃદયમાં જાઉં. આંખોથી જવા માંગે પ્રભુ નેત્ર બંધ કરી દે, આપણે મુખથી જવા માંગે આપણે મુખ બંધ કરી દઈએ. ભગવાને વિચાર કરે કે આના હૃદયમાં જવું છે પણ જવું કેવી રીતે? પણ જ્યારે કોઈ કુશળ ચોર હોય ને જાણતો હોય, જે ઘરમાં ઘૂસવું હોય જુએ કે કઈ બારી કાયમ ખુલ્લી રહે છે ને કઈ કઈ બંધ રહે છે. અને ભગવાન પણ જાણે કે મેં આની બધી બારીમાં દ્વાર આપ્યા છે, આ એક બારી એવી છે જેમાં કોઈ દ્વાર આપ્યા નથી. ને જ્યારે જીવ ભાગવતમાં આવીને બેસે અને પ્રભુને મોકો મળે કે ભાગવત સાંભળતા સાંભળતા ભાગવતના જે પ્રસંગમાં આપણે તલ્લીન થઈએ અને પ્રભુને અવસર મળે અને ચૂપકેથી પ્રભુ આપણા કાનમાં જઈને આપણા હૃદયમાં આવીને વિરાજમાન થાય અને હૃદયમાં જઈને પ્રભુ પોતાનો વાસ કરી દે છે. એવી આ કથા શ્રીમદ ભાગવત છે. અને કહેવાય કે આ ભાગવત શું છે? નિગમ કલ્પતરોર ગલિતમ
કલ્પતરોર્ગલિतं ફલં શુકમુખાદમૃતદ્રવસંયુतं પિબત ભાગવतं રસમાલયં મુહુરહો રસિકા ભુવિ ભાવુકા.
શુક પીબત. આ ભાગવત શું છે? જો પુષ્ટિમાર્ગમાં મહાપ્રભુજીએ દરેક વસ્તુના ત્રણ ત્રણ અર્થ બતાવ્યા છે અને કહ્યું કે વૈકુંઠના પણ ત્રણ સ્વરૂપ છે, વૈકુંઠ, રમા વૈકુંઠ અને વ્યાપી વૈકુંઠ. કેટલા પ્રકાર બતાયા? કયા કયા? વૈકુંઠ, રમા વૈકુંઠ અને ત્રીજું વ્યાપી વૈકુંઠ. અને વ્યાપી વૈકુંઠને ગોલોક ધામ કહેવામાં આવે.
વૈકુંઠ શું છે? કે જ્યાં ભગવાન ક્ષીરસૈયામાં શેષનાગ ઉપર પોઢી રહ્યા છે. રમા વૈકુંઠ શું છે? કે જ્યાં ભગવાન શેષ સૈયા ઉપર પોઢે છે અને એક લક્ષ્મીજી એમના ચરણોની સેવા કરે છે. અને વ્યાપી વૈકુંઠ શું છે? રમા વૈકુંઠમાં નારાયણની સાથે એક લક્ષ્મીજી છે, પણ વ્યાપી વૈકુંઠમાં લક્ષ્મી સહસ્ર લીલાભી. સહસ્ત્ર નથી, સહસ્ર. સહસ્ત્ર કહો તો હજાર કહેવાય અને સહસ્ર એટલે હજારો. જ્યાં હજારો લક્ષ્મીજીઓ પ્રભુની સેવા કરે છે એને કહેવાય વ્યાપી વૈકુંઠ, અને એ છે ગોલોકધામ. એની બહાર એક સુંદર બગીચો છે જેનું નામ છે નિશ્રેયસ, અને એમાં આ વેદ એ જ કલ્પવૃક્ષ રૂપે ખીલ્યા છે. જોશી મહાપ્રભુજી કહે છે કે ભાગવતમાં રૂપક અલંકાર ન લેવાય. એમ કહીએ વેદ રૂપી કલ્પવૃક્ષ, તો વેદ રૂપી કલ્પવૃક્ષ નહીં, વેદ જ કલ્પવૃક્ષ છે. અને એ વેદ જે કલ્પવૃક્ષ રૂપે નિશ્રેયસ વનમાં ઉકેલ્યા છે, એમાં ઉગેલું આ ફલ શ્રીમદ ભાગવત જે આપણા માટે ભૂતલ પર આવ્યું. પણ જ્યારે શુકદેવજીના મુખથી એ નિશ્ચિત થયું ત્યારે એમાં માનો અમૃતનો સ્રાવ થયો. વ્યાસજી કહે, નારદજીના મુખથી સાંભળ્યું એટલો આનંદ ન થયો, સમાધિમાં દર્શન કર્યા એટલો આનંદ ન થયો, પણ જ્યારે પરીક્ષિતની સભામાં શુકદેવજીના મુખથી સાંભળ્યું તો એવું લાગ્યું કે આ સાંભળી નથી રહ્યો, સાક્ષાત અમૃતનું પાન કરી રહ્યો છું. માટે કહ્યું શુકમુખાદ અમૃત દ્રવ્ય સંયુક્તમ, અને મુક્તિ પર્યંત કામના કરીને એનું સેવન કરવાની વાત કરી. હવે આપણને સીધા લઈ જાય છે નૈમિષારણ્યમાં. નૈમિષારણ્યમાં એક વિશાલ ગુરુકુલ છે, એના મુખ્ય છે શૌનક મુનિ, અને એમણે 1000 વર્ષ ચાલવા વાળું સહસ્ત્રસમ નામનું યજ્ઞ એનું આયોજન કર્યું છે. અને એકવાર યજ્ઞ કાર્યથી બધા નિવૃત્ત થઈને બેઠા, મનમાં ભાગવત સાંભળવાની ઈચ્છા થઈ, પ્રભુએ પ્રેરણા કરી, સૂતજી ત્યાં પધાર્યા, બધા એમનું પૂજન કર્યું અને પૂજન કરી હાથ જોડીને વિનંતી કરતા કહેવા લાગ્યા, ત્વયા
ત્વયા ખલુ પુરાણાની સેતિહાસાની ચ નઘ આખ્યાતાનપ્યધીતાની ધર્મશાસ્ત્રાણિ યાન.
આખ્યાતાન્યધીતાની હાથ જોડીને પ્રશ્ન કર્યા, કૃપાનાથ, આપનું જ્ઞાન તો કરોડો સૂર્ય સમાન છે, સકલ શાસ્ત્રો આપને જીહ્વાગ્ર છે, સકલ શાસ્ત્રના રહસ્યને આપ જાણો છો, પણ શું બતાવી આ કલિકાલની અંદર માણસનું આયુષ્ય ઓછું અને એમાં પણ ધર્મશાસ્ત્રો જાણવાની જિજ્ઞાસા ઓર ઓછી.
તો પછી આ મોટા મોટા ગ્રંથો, આ મોટા મોટા શાસ્ત્રોને કે જેમાં જીવન જીવાનો મર્મ બતાવ્યો છે, માણસ સમજશે કઈ રીતે? કોઈને ભૂખ લાગી હોય તો સૂકો રોટલો આપો તો પણ ખાઈ જશે, પણ જે ધરાયેલો બેઠો હોય એની આગળ 56 ભોગની થાળી મૂકો તો પણ એને રુચિ આવશે નહીં. આપણી પાસે શાસ્ત્રો આટલા બધા છે, પણ એ ભણવાની જિજ્ઞાસા કોઈની પાસે નથી. તો કૃપા કરીને બતાવો, એનું જીવન મંગલ કેમ કરીને થાય? આ બધા ભાગવત સંબંધી, પ્રભુ સંબંધી પ્રશ્નો પૂછાયા અને પ્રશ્નોનું શ્રવણ કરીને 3 શ્લોકોમાં મંગલાચરણ કર્યું અને સૂતજી આજ્ઞા કરવા લાગ્યા. સવૈ પુંસા પરો ધર્મો
સવે પુંસાં પરો ધર્મો યતો ભક્તિ અધોક્ષજે
યતો ભક્તિ રધો અહેતુક્ય પ્રતિહતા યયાત્મા સંપ્રસી.
અહેતુક્ય પ્રતિહતા યયાત્મા સંપ્રસીદતિ.
જો અહીંયા ધર્મનો મહિમા સમજાવે છે અને ધર્મનો મહિમા સમજાવતા કહે છે કે આપણે બધા ધર્મ કાર્યો કરીએ છીએ અને ધર્મને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ આપણી સમજ ધર્મ માટેની કેવી છે? જેવી રીતે 5 અંધ હતા અને એમને હાથી પાસે લઈ જવામાં આવ્યા અને કહ્યું બતાવો હાથી કેવો હોય, તો એક જે અંધ હતા એમણે હાથીની સૂંઢ પકડી, એકે કાન પકડ્યા, એકે હાથીની પૂંછડી પકડી અને એકે હાથીના પગ પકડ્યા. પાંચે જે દ્રષ્ટિ નથી જેની પાસે, એને પૂછવામાં આવ્યું બતાવો હાથી કેવો છે, તો જેણે હાથીના પગ પકડ્યા હતા એ કહેવા લાગ્યો હાથી તો થાંભલા જેવો હોય. જેણે હાથીની સૂંઢ પકડી હતી એણે કહ્યું હાથી તો પાઇપ જેવો હોય. જેણે હાથીની પૂંછડી પકડી હતી એણે કહ્યું હાથી તો દોરડા જેવો હોય. જેણે હાથીના કાન પકડ્યા હતા એ કે હાથી તો સુપડા જેવો હોય. તો આમાંથી બતાવો કોની વ્યાખ્યા સાચી? હા, એકને હાથી થાંભલા જેવો લાગ્યો, એકને પાઇપ જેવો લાગ્યો, એકને દોરી જેવો લાગ્યો અને એકને સુપડા જેવો લાગ્યો. તો બતાવો આમાંથી કોની વ્યાખ્યા સાચી છે? હા, કોની? બધાની કે કોઈની નહીં? બધાએ એક એક અંગ પકડ્યા છે અને માને છે કે જે અંગ અમે પકડ્યો છે અમે આખા હાથીને જાણી લીધો. બરાબર એ જ રીતે કોઈએ જપરૂપી અંગ પકડ્યો, કોઈએ તપરૂપી અંગ પકડ્યો, કોઈએ યાત્રારૂપી અંગ પકડ્યો અને આપણને એમ લાગવા લાગ્યું કે આપણે ધર્મ કાર્ય કરી રહ્યા છીએ. આપણે કોઈ પણ ધર્મના એક અંગને પકડીને બેઠા છીએ અને માનીએ છીએ કે આપણે ધર્મ કરી રહ્યા છીએ. તો ધર્મ કર્યું ક્યારે કહેવાય?
કે જ્યારે એનું રિઝલ્ટ જેવું મળવું જોઈએ એવું આવા લાગે તો પછી ધર્મ કાર્ય કર્યું કહેવાય કે ન કહેવાય? હા કે ના તો પાડો. હું ઘણીવાર વિરોધમાં પૂછતો હોઉં છું કે આપણે જ્યાં જવા માટે નીકળ્યા હોઈએ, વચ્ચે જે સ્ટેશન આવવા જોઈએ એ સ્ટેશન આવે તો આપણને ખબર પડે કે ન પડે સાચે રસ્તે જઈએ છે? હા કે ના તો પાડો. હવે અહીંયાથી મુંબઈ જવું હોય, મામાને ત્યાં મુંબઈ જવું હોય અહીંયાથી, અને બાય કાર નીકળો, બાય કાર નીકળો તો કયા કયા સ્ટેશન આવે? હા, નડિયાદ આવે, પછી હળવદ, કયું, સુરત. મેં કહું ગાડી ક્યાં ફંટાયા? નડિયાદ આવે, પછી શું આવે? સુરત, પછી વાપી, પછી વલસાડ, પછી બોરીવલી. વાહ. જો અહીંયાથી મુંબઈ જવા માટે નીકળ્યા હોઈએ, નડિયાદ આવે, વડોદરા આવે, સુરત આવે, વલસાડ આવે, તો આપણને લાગે કે સાચે રસ્તે છીએ. અહીંયાથી તમે નીકળ્યા હોય મુંબઈ જવા માટે, મુંબઈ જવા માટે નીકળ્યા હોય અને ગોંડલ આવે, કોટડા સાંગાણી આવે અને બીજા કયા કયા ગામ છે આસપાસ, એ બધા ગામો આવે તો તમે આગળ જશો કે યુ ટર્ન મારશો? ફરી એકવાર, જવા માટે નીકળ્યા છો તમે મુંબઈ, રસ્તામાં ગોંડલ આવ્યું, જેતપુર આવ્યું, એ બધા ગામ આવે તો તમે સીધે રસ્તે જશો કે યુ ટર્ન મારશો? હા, યુ ટર્ન મારશો. એવી રીતે યદિ આપણે પ્રભુ પાસે જવા માટે નીકળ્યા હોઈએ અને પ્રભુની નજદીક આવીએ તો આપણી પાસે આપણા અંદર કયા કયા સ્ટેશન આવવા જોઈએ? પ્રેમ આવવો જોઈએ, આનંદ આવવો જોઈએ, શાંતિ આવવું જોઈએ. આ બધા સ્ટેશન આવતા હોય તો આપણને લાગે કે હા, પ્રભુની પાસે જઈ રહ્યા છે. અને બીજા સ્ટેશન કયા કયા કહેવાય? ક્રોધ આવતો હોય, મોહ આવતો હોય, દ્રોહ આવતો હોય, ઈર્ષા આવતી હોય, આ બધા સ્ટેશન આવતા હોય તો રસ્તો ભૂલ્યા કહેવાય કે ન કહેવાય? તો આપણે રોજ પ્રભુ તરફ જવાનો પ્રયત્ન કરીએ છીએ તો જે સ્ટેશન આવવા જોઈએ એ વધારે આવે છે કે જે ન આવવા જોઈએ આવે છે?